હા ગાઈઝ, તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો આજે જવાના છે અમે બેચરાજી ઠાકોરજી ચાના ઉદ્ઘાટનમાં. હા, અમારા જતીનભાઈ છે, જતીનભાઈ બે જઈએ છીએ, આ બાઇક લઈને જઈએ છીએ અને હવે આગળ જઈને તમને બતાવીએ ઠાકોરજી ચાનું ઉદ્ઘાટન કરવાનું છે.
હા, હાય ગાઈસ. હા,
ચલો જઈએ છીએ. એ નીકળી પડ્યા છીએ અમે ચાના opening માટે. અને અમારા સંજયભાઈ મળી ગયા છે. સંજય બીજા ટ્રેક્ટરમાં, કારણ કે બાઇક નહીં આવડતું એમને. અને જઈએ છીએ ભાઈ, અમે કાચા રસ્તે થઈને જઈએ છીએ. આ મારા રમુ કાકા હે અને એ આવે opening. દર્શનભાઈ બાઇક ચલાવે. તો બેચરાજી પહોંચી જવા આયા હી. બાઇક ચલાવે હે, બાઇક આવડતું નહીં પણ શીખે હે. અમે શીખવાડીએ છીએ ધીમે ધીમે. હજુ ઉંમર નહીં થઈ તો અમે શીખવાડીએ છીએ. તો ફાઇનલી બહુચરાજી પહોંચી ગયા છીએ. હવા હવામાં ટ્રાફિક બહુ થઈ ગઈ.
પાલું થઈ ગયું બે હાલ પડે દુઃખ હે એટલે ચાલવા જતો હતો.
તો પહોંચી ગયા આપણા લોકેશન ઉપર. એ છે સિલેક્શન.
યાત્રાજી જીતેશ કંજૂસ.
ભાવેશભાઈ છે આપણા. અજીત છે, શું કહો, મજા?
આ છે આપણા ભાઈની દુકાન પ્રિયાંશી સિલેક્શન. આ બધા આપણા ભાઈઓ છે. આ છે જીતેશભાઈ, બોલભા. તો વિક્રમજી આવી ગયા હે અને opening જોરશોરથી તૈયારી ચાલુ હોય. આ મારા ભોલાભાઈ હે. આ બે ત્રણ ફુગ્ગા તૂટી ગયા હે, પાછા બનાવી દેવું. છોકરા ફુગ્ગે રમી રહ્યા હે. તો બોર્ડ લાગી ગયું હોય. સંજયભાઈ આવી ગયા હે, દશરથભાઈ આવી ગયા હે. હા, કરણ
ઠાકોરજીની ચા, ઠાકોરજી થોડો સપોર્ટ માગે.
કરણભાઈ આવી ગયા હે આપણા. કૌશિકભાઈ આવી ગયા હે, મંદિર લઈને આયા હે. કરણભાઈ મંદિર સાફ કરશે હવે.
તો આપણે ઠાકોરજી ચા મળી રહે તો લેવે તો જલ્દી જલ્દી ફટાફટ કોન્ટેક્ટ કરો. આપણે દરેક ગામમાં પકડવાની થાય ઠાકોરજી ચા.
સરસ સરસ. હવે આ કહી દીધું હોય તો મંદિર સાફ કરી લ્યો તમે. જો હાડો આવી જાઓ. કાપો બાપો તમારે ગોતી લેવાનું, બધું અમારે ના ગોતી લેવાનું. તો ઠાકોરજી ફૂલ સ્ટોક છે આપણી પાસે, મરચું, હળદર બધું મળી રહે છે.
આ છે જીતેશભાઈ પબજી લવર હેક અને સંજયભાઈ સાતસો સિત્તોતેર વાળા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબર વાળા. લાઈક કરો, ફોલો કરો મારી યુટ્યુબ ચેનલને.
અમુક કાકા આવી ગયા હે. આ ચંદુભાઈ આવી ગયા હે. ચંદુભાઈ કપડા જોવે હે. છોકરા રમે હે. દર્શનભાઈ હે. તો હિતેશભાઈ અને ભોલભાઈ આવી ગયા હે મીઠાઈ અને ચવાણું લઈને. મુહૂર્તમાં હજુ અડધા કલાકની વાર હે, દસ પચાસ નું મુહૂર્ત હે.
એ હા,
અને મહેમાનો બધા આવી ગયા હે. તો સરપંચ આવી ગયા હે, બીજા બધા વડીલો મહેમાનો આવી રહ્યા. હજુ તો પબ્લિકમાં એમ છે નહીં. આ વિહાજી હાફીજી આવી ગયા હે, સરપંચ સાહેબ. આ બીજા બે ટેણી આવી ગયા હે, હિતેશભાઈ આવી ગયા હે. ખુરચી આવી ગઈ હે. પોલભા અને ભાવેશભાઈ ખુરચી લઈ આયા. ઉપર લઈ ગઈએ ખુરચીઓ.
હા, અમારા ભજન આવી ગયા હે.
મજા મજા.
બસ મજા મજા, ખમા ખમા. બસ પબ્લિક ખમાતી નહીં, બધા મહેમાનો આવી ગયા હે. તો જીતેશભાઈ અને અજીતભાઈ આવી ગયા હે. મેલડીમાં દર્શન કરવા ગયા હતા. થોડા પ્રભુ કાકા હે.
ભાઈ નથી દીધું.
જીતેશભાઈ પૂજા કરે હે.
ના, પેલા એમને પેલા કરે, પેલા પેલા પાંચ ચાલા કરવો તો ફોન પછી પાડો, ફોન ના પડો. હા હા, દુકાન આવી ગયા. બધું કમ્પ્લીટ થઈ ગયું, આવી ગયો બરાબર. હે હા, તો પાલો લઈ લે.
એમની દીકરી છે પ્રિયંશી.
ભાઈ કા મંદિર નો ખાના ના રાખો જો. હા.
એ પેલું દેખાય, એ દેખાય પેલું.
આવા.
હા, તો બે ચાર લાખ
ચાલ લાગે. અગરબત્તી લાવ.
હા, પ્રિયંશી બાર રિબિન કાપે છે. મુહૂર્ત થઈ ગયું છે.
પટેલ બાજુ બહાર.
હા, હા, દીકરી છે. મહેમાનો બધા આવી ગયા છે.
અમારા ગામના સરપંચ છે, ઠાકોર સેનાના પ્રમુખ છે.
આપણે જેવો ચાલો. ભલે
માઇક
અંદર કરજી.
જીતુભાઈ પૂજા થઈ ગઈ, દીવો પ્રગટાવે છે.
પણ આ તો ના એનો પાવ.
જયંત જેવા અમારા હે ચાંદલો કરે છે. હા, મુહૂર્ત થઈ ગયું છે. હવે આપણે
ઉપર ઉપર
ઉપર
બોલો બોલો.
એવો જોજો.
જીવો એમ.
આ સભાલાનું તોરણ બાંધે છે.
પાણી નો લઈ.
એનું બનાવો.
તો ચાની ખરીદી શરૂઆત થઈ ગઈ છે.
નહીં વાંધો.
શરૂઆત સરપંચે કરી છે. કંપનીના ભાઈબંધો આયા છે બધા આપણા. દસ રૂપિયા, હળદર, મરચું,
બીજું બધું ચાલે.
ખરીદી કરી દીધી. બધા ખરીદી ચાલુ જ છે.
હા ગાઈસ, તો આપણે ઠાકોરજી ચાનું ઉદ્ઘાટન થઈ ગયું છે ને આવે છે આપણે જીગુ ભુવાજી આવે છે વાસણાથી, ઠાકોરજી ચા બેચરાજીની મુલાકાત લેવા આવે છે. તો આવે એટલે તમને બતાવીએ. તો આ છે હિતુભા, આ છે જીતુભા. જીતુભા એમ કહે કે અમને વીડિયો ના લેવો, પણ આપણે એમને લેવાના થાય જ છે. આ છે અજીતસિંહ.
મારો વાઘ આવ્યો ભાઈ.
તો ભુવાજીને આપણે લઈને જઈએ છીએ. અહીંથી જવાનું આગળથી? તો આગળથી આપણે જવાનું હોય. તો ભુવાજીના પગલા પડી ગયા છે મારા જીતેશભાઈ અને ભોલાભાઈની દુકાનમાં. તો હવે આગળના બ્લોગ જારી રાખજો. તો આપણા બ્લોગને હવે આપણે સમાપ્તિ આપીએ છીએ. તો અમારા આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.